હોરઠના મર્દો કેવા, ટેકા દીએ આપને એવા. એ ભલતળા જે સાઈ નેહડીને દીધા દીકરાના દાન. આ મણિયારો એ આ વાળા એ ભલતળા જે સાઈ નેહડીને દીધા દીકરાના દાન. પર કાજે ઈ તો પુત્ર પોતાનો, પર કાજે આજ પુત્ર પોતાનો કરી દીધો કુરબાન. હોરઠના હોરઠના મર્દો એવા, ટેકા દીએ આપને એવા. હા, ઘણા એના મા બાપ બિચારા પાંગત વગરની ખાટલામાં હોતા હોય, મારા દીકરા એમ કે અમે એકચ્યુઅલી ગોવા જાય છે. હા, ગોવા તમારા બાપુનું હરામણું કરાવવું છે, ગોવા જવું છે. હા, ત્યાંથી પાછા સેલ્ફી મોકલો. હવે આ ફોન એવા નીકળ્યા છે ભાઈ, હા છેતરી દેશ હકીકત મારા આમ બસ. હા, એટલા બધા કેમેરા વ્હાઈટ થઈ ગયા ને ઇન્સ્ટાગ્રામ ઉપર સોદો થાય ભાઈ. એટલે એકચ્યુઅલી આ ઇન્સ્ટાગ્રામ ઉપર હવે તો આ બધી કેવી સિસ્ટમો નીકળી મને તો કાંઈ ખબર નથી પડતી, પણ ઇન્સ્ટાગ્રામ ઉપર આમ ફોટો આમ ટાક દઈને નીકળી જાય અને સીધે સીધો આકાશ માર્ગે રવાના થાય ભાઈ. આ બાજુ એકચ્યુઅલી ફોટો સામેવાળાને મળે, કોને મળે તો આપને ખબર છે. હા, એટલે એમને એમ થઈ જાય કે ઓહો ઇન્દ્રના અપ્સરા મળી ગયા. હા, અને પછી એકચ્યુઅલી રૂબરૂ જ્યારે મુલાકાત એકચ્યુઅલી થાય તો ખબર પડે કે તમે અમારી યારે એકચ્યુઅલી ડગો કર્યો ભાઈ, કુવામાં ઉતારીને વરત વાટી લીધા ભાઈ. હા, પછી એ અડધી 2 કલાક સુધી બે પાંચ દી એ ભૂખ્યા રહ્યો, ખાઈ નહીં. મારું બેટું ઇન્સ્ટાગ્રામમાં ફોટો તો બહુ સારો હતો.
અરે નહીં જૂઠો નહીં એક ઈસરા કો શ્યામ, અરે નહીં જૂઠો નહીં એક ઈસરા કો શ્યામ.
પણ ભાવનગર મહારાજાને ભગવતી ખોડિયારમાં તારા ઘોડાને આગવા મને 18 હે બાજર આપી દઉં, ભગવતી ખોડિયાર બોલું છું. અને પછી કાનબાપુ ઘોડાને જયારે હાંક્યો ત્યારે એના ડાબલા પડતા હતા, એના ઉપર ચારણ કવિ સપાખરા ગીતમાં લખે છે કે ઘોડો કેવો હાલતો હતો.
ઝોન ડાબલા માનતા ધારા ધમકે સાબતી ધણી ચમકી સાજ હિકોટે ભુરાલ તોળ.
કોણ ડાબલા મારતા ધરા ધમકે સાબદી ધણી ધમક સાધ હિતો ટેરા મુરાર તોળ તા તો ચમકી વાહ સજાણી વીજળી જાનંદા ચડી બ્રહ્મવાળા બાર ઠાણા ગતિ વાળા મો તા તો વાંસ હકડા વાળા ટાક કાન સોરી વંદા ફોરંગી હખડી વાળા મોરલા કરોડ તા તો ફોરણા હુલંગી બદલ તાળા જગત નહીં પટાળા કે જોડતા તો.
પાકિસ્તાનની આર્મી અને હિન્દુસ્તાનની આર્મી જેથી હામ હામી આવી જાય, જાજો વાર નથી હો, ઉપાધિ કરતા નહીં. નરેન્દ્ર મોદી આહુડા પીન જીવે છે હો. સાહેબ, એક વાર ખાલી આ હિન્દુસ્તાનનો વડોપ્રધાન એમ કહી દે કે હવે આમ કરી નાખવાનું છે, એટલે આર્મી મૂછની માથે તાવ દઈને કહેવાની છે કે રાણો રાણાની રીતે છે. હવે ભાઈ હમ હમ મેળા દેવા ભેડવા જેમ છૂટ્યા પછીના ધોકા ગોળા ગોટા ભાવ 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 પ્રસાદ હુકડ રાણા કોક રાણા હાથ હાથ મોજા દડા દડા કુસ્તલા પરા. આખો જે હુમલો તમે જોયો ને, આતંકવાદી આવ્યા, એને એમ નતું પૂછ્યું કે તમે વાણિયા છો એકચ્યુઅલી. આ બહુ રિયલ વાત તમને કરું છું, આ સ્ટેજની સાક્ષી. એને એમ નતું પૂછ્યું તમે આવીને કે તમે રાજપૂત છો, એને એમ નતું પૂછ્યું કે તમે દરજી છો, એને એમ પૂછ્યું કે તમે હિન્દુ છો, તો ધરબી દો આને. એટલે અમે આ રાયડું નાખી છે, ગળા તૂટી જાય છે, હિન્દુ બનવાની જરૂર છે, મૂકી દો યાર હવે. અને આપણી આમ તો મોદી સરકાર કયો તો ભલે અને આપણી ઇન્ડિયન આર્મી કયો તો ભલે, શરૂઆત કરી દીધી છે ધીમે ધીમે ગોબા ઉપાડવાની, લગભગ વાંધો નહીં આવે યાર. મુહૂર્ત સાચવી લીધું છે. જેને જેને આપણી આમ તો ભારત વર્ષની દીકરીઓ માટે જેના માથાના સિંદૂર ભુહાણા તેદી અમે આઈ ખોડાણા, હિન્દુ કઈ કે જેને માર્યા છે, એટલે હું કહું છું કે હવે હિન્દુ બનવાની જરૂર છે યાર દિગુભા. અને હવે શરૂઆત થઈ ગઈ છે, મામલો મેદાને પડી ગયો છે, લગભગ વાંધો નહીં આવે. ત્યારે હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા ભલાણ ઘોડા ઘૂમે ગમહાણ જગાડી તાળીયું બોલે મંડાણી કાળિયું જીવ ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન, મામલો મેદાન. ગાજતા ડાબલા જોન હાબળું હુકવા લાગી હાથીડા હુકલા જાણે ગજને ગુજાર હાકોટા બાકોટા દેતા ભલકારા લલકારા મરવા મારવા ધણી મરવા મારવા ધણી લાગી રીમ લેણ. મોગલના દરબારમાં ગિરીશભાઈ ડોલર ઉડે છો, રૂપિયા ને ડોલર આયા. આ ભગુડા પણ ભૂંડી રાખી ભાવના.
અમુક પાત્રો એવા થઈ ગયા છે, એ ગામના પાદરમાં પગ મૂકો ને એ ગામના નામ પછી વર્ષો વ્યા જાય. પીપળિયા કોનું? કે ભરત ભાણનું પીપળિયા કહેવાય. આજે નામ રહી ગયા છે, ભલે માણસ દુનિયામાં હોય કે ન હોય, પણ એની યાદી નામ રહંતા ઠકરા અહીં નાણા રહંતા નહીં. કરોડો રૂપિયા તમારી આગળ હોય તો એક દી એવો કદાચ આવે. આ તો સમય છે, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. કાબે અર્જુનને લૂંટ્યા વહી ધનુષ વહી બાણ, પણ એક કીર્તિનો થાંભલો ખડી ગયો. અને એવું કઈ સારું સમાજ માટે, ધર્મ માટે કે આપણા મંદિર માટે એવું એકાદું કામ કરી.
વાગતા વાગતા.
કારણ કે આબરૂ હાટું થઈ અને દેવાયત બોદરે ઉગાને આગળ કર્યો. આબરૂ હાટું થઈ અને એક નહીં બે નહીં 12,000 આયરો હાથમાં તરવારું તાણીથી અમારી આબરૂનો સવાલ છે યાર. પુષ્પા તો હજી કાલ આવ્યું ઝુકેગા ને, આ તો પેલા કીધું તું કોના બાપની ત્રેવડ છે મીટ માંડી લે યાર. આ તો દેવાયત બોદરની કોપી લાગી છે, ઝુકેગા નહીં સાલા. આવે તેદી દેવાયત બોદરે દાઢીના મૂછના કાતરામાં હાથ ફેરવો તો કે અમારા આયરના ખોળિયામાં પ્રાણ હોય અને મારી જીભની માનેલી રાજપૂતાણી બેને કીધું જો જુનાગઢના રખોપા ન કરું તો આયર ન કહેવાવ. તેથી આખો પટ્ટો જે છે એ 12,000 તરવારું ગાળા છડી થઈ ગઈ હતી. આમાં કોઈ રૂડું લગાડવાની, કોઈ હારું લગાડવાની વાત જ નથી. 12,000 તરવારું છૂટી થઈ ગઈ. અને તેથી કીધું તું કે આજ ભરી પીવું છે, ભલે ખોળિયા ખાલી થઈ જાય, ઉગો એક નહીં આખું ખાનદાન ખપી જાય તો તૈયારી છે, પણ નવઘણનું રૂવાડું કોઈનાથી ખાંડું ન થાય હો. અને હવે અમીરા સાંભળજો, આ તો સુરવીરતા આવી. નવઘણને રાખી દીધો, જુનાગઢનો સિરતાજ પહેરાવી દીધો, જુનાગઢનો રાજા બની ગયો નવઘણ. ચાંદલો તિલક વિધિ કરવામાં આવી. આ બાજુ જાહલના લગ્ન લેવાના અને જાહલ જેદી ચોરીએ ચડીને તેથી જવતર હોમવા માટે આપણો ભાઈ જવતર હોમવા જાય. જવતર હોમવા માટે જીભનો માનેલો ભાઈ રા નવઘણને બોલાવ્યો માંડવામાં. અને તેથી જુનાગઢનો રાજા 999 પાદરનો ધણી, મૂછનો એક એક મવળામ ફરડાક ફરડાક મૂછડિયું થાતી આવે. અને તેથી જવતર હોમી, આમ જવતર હોમા પોતાની બેનને અને એટલું કીધું, બેન જાહલ, આ નવઘણ જે તારી સામે ઊભો ને એ તો દેવાયત બોદરનો પ્રતાપ છે. બેન, હું જુનાગઢનો રાજા છું આજ, અને મારી બેન જાહલ કે અને જો આખું જુનાણું ન આપું તો હું રાજપૂત ન કેવો, બેન માગી લે. હવે સાંભળજો આયરની દીકરીની ખમીરાત કેવી હતી. ભાઈ માંડવો હતો ને, આ તો બધા હોય ને મર્યાદામાં બોલવાનું હોય. ભાઈ અમારે બંગલાના મોહ નથી, અમારે કોઈ બંગલાના, કોઈ રજવાડાના, કોઈ ગામના, કોઈ ગરાહના, કોઈ જુનાગઢના 999 માંથી અમારે 5 ગામ લેવાય નથી. પણ જેદી નાનું એવું કાગળિયું આવ્યું તેદી ક્યાં ફોન હતા. નાની એવી ચીઠીમાં એટલું લખ્યું તું, રાહ રાખીને વાત કરજો. તેથી ઉગો તો હાવ નાનો હતો ભાઈ, એને ખબર પડતી, અણસમજુ હતો, હજી તો ખબર પડે ન પડે. તેથી આયરાણીએ કીધું તું મૂંઝાતા નહીં, ઉગો એક નહીં આખો પરિવાર તૈયાર છે. અને પરિવાર આખો નહીં, આખો આયર સમાજ તૈયાર છે આબરૂ માટે મરવા માટે. તેથી અમે કઈ મોં રાખ્યો તો એ કે ના. પાછો નવઘણ બોલ્યો કે બેન, આ ચામડાની મોજડી ચામડું ઉતારી મારા શરીરનું અને આની મોજડી બનાવી અને તારા પગમાં જાહલ પહેરાવું ને તો આ જુનાણું આખું તમારા ઋણમાંથી કોઈ દી મુક્ત નહીં થાય હો. જુનાણું ક્યારે તમારા ઋણમાંથી મુક્ત નહીં થાય. અને તેથી પાછી જાહલ બોલી છે હો, તારા ચામડાની મોજડી ઉતારવાની ન હોય ભાઈ. આમ વારણા લીધા માંડવામાં જવતો રહે નવઘણે કે ક્રોડ દિવાળી તોળા રાત તપે બાપ, હું આયરની દીકરી છું, માગું નહીં, પણ હવે સાંભળી લે, કોક દીક જીવનમાં જરૂર. તમે જોજો, જેને લાજ કાઢવી છે ને એને જ ભાલાના ઘા સહન કરવા પડે. બાકી હાડિયું ખંભે નાખીને હારા હામી ડોટું દેતી હોય એના કોઈ દી ઇતિહાસ ન રે ભાઈ. આ વછરાજ સોલંકી જેવા, મહારાણા પ્રતાપ જેવા, ચંદ્રશેખર આઝાદ જેવા, ભગતસિંહ જેવા આ પુરુષો ક્યાં થાય? જેની જનેતા એવી હોય, મનહર મુખે માનની જેના ગુણયલ હોય ગંભીર, આ તો ઈન ભૂખે નર નીપજે ઓલા વંકડ મૂછા વીર. સાહેબ, જેની જનેતા આવી હોય ને આવા વછરાજ સોલંકી જેવા દીકરા થાય. બાકી ઊભી ઊભી પાણીપુરીની રેકડીએ રગડાના ઓર્ડર આખી જિંદગી દીધા હોય એ કોઈ દી માવડિયું આશા ન રાખતા વછરાજ સોલંકી જેવા કે ભગતસિંહ જેવા કે રાણા પ્રતાપ જેવા, શિવાજી જેવા દીકરા તમને મળે. તમને મળે પણ અવાડાના ડાટા કાઢે એવા મળે ભાઈ, કોઈ દી આશા ન રાખતા.
હવે તો આપણે યુદ્ધ નથી કરવાના, હવે તો કાયદા વ્યવસ્થા બધી આવી ગઈ છે. 1947માં દેશ આઝાદ થઈ ગયો, એટલે હવે આપણે કઈ એવી જરૂર નથી. અને એથી કોઈ સામે આવી જાય તો પછી આને કહી દેવું રાણો રાણાની રીતે હવે, કારણ કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી, એવો તો કાયરો અહંકાર કરતા. વાલો ના મોરી જેતડો ભીમો હોરઠ ના સુરવીર. વાલો ના મોરીન જેતડો ભીમો હોરઠ ના સુરવીર. કાદુ મકરાણી ભાજડો કેવો, કાદુ મકરાણી ભાજડો કેવો, વીર ગજાવણ ગીર હોરઠના, હોરઠના છે એવા એકાદી આપને એવા, હોરઠના મળદો કેવા, એકાદી આપને એવા. આવા વાવાઝોડા, આવા વરસાદ હોય, નળિયાવાળા મકાન હોય અને એમાંથી સુવા થતા હોય, આ જૂનો શબ્દ છે, એમાંથી પાણી પડતા હોય અને એક ખૂણામાં ઉતારો લઈને બેઠા હોય, એના ઘરમાં જઈને પૂછો તો ખબર પડે કે આની તાકાત શું હોય. બાકી ન ખબર પડે કે પૈસા શું છે. એ તો ગરીબાઈ બેઠી હોય એને ખબર હોય પૈસાની કિંમત શું હોય.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરજો. બધાને જય દ્વારકાધીશ.